નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જેણે આખા સોશિયલ મીડિયા પર ખળભળાટ મચાવી દીધો છે. તમે પણ ક્યાંક ને ક્યાંક જોયું હશે કે બે હજાર છવ્વીસમાં પૃથ્વીનો અંત આવી જશે. કોઈ કહે છે કે મહાવિનાશ આવશે, કોઈ ત્રીજા વિશ્વયુદ્ધની વાત કરે છે, તો કોઈ કહે છે કે આકાશી પિંડ પૃથ્વીને ખતમ કરી નાખશે. લોકો એટલા ડરેલા છે કે મને કેટલાય મેસેજ આવ્યા કે અજયભાઈ, આનું સાચું શું છે? તો મિત્રો, આજે હું તમારી સામે વિજ્ઞાન, ધર્મ અને તર્ક સાથેનું સત્ય રજૂ કરવા જઈ રહ્યો છું. આ વિડિયો પૂરો જોજો, કારણ કે અડધું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. સેક્શન એક, અફવાઓનું બજાર. મિત્રો, સૌથી પહેલાં તો એ સમજો કે આવી અફવાઓ નવી નથી. યાદ કરો બે હજાર બારનું વર્ષ, ત્યારે પણ લોકો કહેતા હતા કે દુનિયા ખતમ થઈ જશે, માયા સભ્યતાનું કેલેન્ડર પૂરું થાય છે એટલે પ્રલય આવશે. પણ શું થયું? કંઈ નહીં. આજે બે હજાર છવ્વીસ વિશે જે વાતો ફેલાઈ રહી છે તેનું મુખ્ય કારણ છે સોશિયલ મીડિયા પર વ્યૂઝ મેળવવાની લાલચ. જ્યારે કોઈ ડરામણું ટાઇટલ લખે છે ત્યારે આપણે કુતૂહલવશ તેને ક્લિક કરીએ છીએ. આ માત્ર ડરનો વેપાર છે. ફેક ન્યૂઝ અને એડિટ કરેલા વિડિયોથી બચવાની જરૂર છે. સેક્શન બે, બાબા અને આગાહીઓનું પોસ્ટમોર્ટમ. ઘણીવાર લોકો બાબા વેંગા કે નોસ્ત્રાદેમસ જેવી વ્યક્તિઓના નામે ખોટી વાતો જોડે છે, પણ સત્ય એ છે કે તેમની આગાહીઓ એટલી ગૂંચવણભરી હોય છે કે તેને કોઈ પણ વર્ષ સાથે જોડી શકાય. વિચારો મિત્રો, જો કોઈ આગાહીકારને ખરેખર ભવિષ્ય ખબર હોય તો શું તેમણે કોરોના જેવી મહામારી વિશે પહેલાં ચેતવણી ન આપી હોત? શું તેમણે ભૂકંપ કે પૂર જેવી કુદરતી આફતો રોકી હોત? જ્યોતિષ વિદ્યા એ રસ્તો બતાવવા માટે છે, લોકોને ડરાવીને ઘર ભેગા કરવા માટે નથી. એટલે કોઈપણ તારીખ પર વિશ્વાસ કરતા પહેલા વિચારજો. સેક્શન ત્રણ, વિજ્ઞાન, સાયન્સ શું કહે છે? હવે વાત કરીએ વિજ્ઞાનની. નાસા અને ઇસરો જેવી સંસ્થાઓ પાસે અત્યાધુનિક ટેલિસ્કોપ છે, જે લાખો કિલોમીટર દૂરની ગતિવિધિઓ પર નજર રાખે છે. વિજ્ઞાન સ્પષ્ટ કહે છે કે બે હજાર છવ્વીસમાં પૃથ્વી સાથે ટકરાઈ શકે તેવો કોઈ મોટો એસ્ટ્રોઇડ, ઉલ્કા છે જ નહીં. સૂર્યમાં એવો કોઈ વિસ્ફોટ નથી થવાનો જે પૃથ્વીને બાળી નાખે. પૃથ્વીની ભ્રમણકક્ષા એકદમ સુરક્ષિત છે. વિજ્ઞાનીઓ કહે છે કે પૃથ્વી હજુ અબજો વર્ષો સુધી રહેવાની છે. એટલે જો વિજ્ઞાન ડરતું નથી તો આપણે શા માટે ડરવું જોઈએ?
સેક્શન ચાર, આપણા ધર્મગ્રંથોનું સત્ય. ચાલો હવે આપણા ધર્મ અને પુરાણો તરફ નજર કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે કહ્યું છે કે સૃષ્ટિનું ચક્ર તો ચાલ્યા જ કરશે. પુરાણો મુજબ આપણે અત્યારે કલયુગમાં છીએ. શાસ્ત્રો કહે છે કે કલયુગ કુલ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે, જેમાંથી માંડ પાંચ હજાર વર્ષ વીત્યા છે. હજુ તો કલયુગની શરૂઆત છે, તો પછી બે હજાર છવ્વીસમાં વિનાશ ક્યાંથી આવે? જ્યારે પાપ ચરમસીમાએ હશે ત્યારે ભગવાન કલ્કી અવતાર લેશે, પણ એ સમય હજુ ઘણો દૂર છે. આપણા ધર્મે આપણને કર્મ કરવાનું શીખવ્યું છે, હાથ જોડીને પ્રલયની રાહ જોવાનું નહીં. સેક્શન પાંચ, લોકો કેમ ડરે છે? લોકોના ડરનું મુખ્ય કારણ છે નેગેટિવિટી. આજે આપણે સવારથી સાંજ સુધી નકારાત્મક સમાચારો જોઈએ છીએ. જ્યારે આપણું મન નબળું પડે ત્યારે આવી અફવાઓ સાચી લાગવા માંડે છે. મારી તમને વિનંતી છે કે આવી અંધશ્રદ્ધામાં ન પડો અને તમારા પરિવારને પણ આવી વાતોથી દૂર રાખો. તો છેલ્લે એટલું જ કહીશ મિત્રો કે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ નથી થવાની. આપણે હજુ ઘણું જીવવાનું છે, ઘણી પ્રગતિ કરવાની છે. આ વિડિયો બનાવવાનો મારો એક જ ઉદ્દેશ્ય હતો કે તમારો ડર દૂર થાય. જો તમને આ વાત સાચી લાગી હોય તો આ વિડિયોને શેર કરજો, જેથી બીજા લોકોનો ડર પણ દૂર થાય. લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારી રાય કોમેન્ટમાં ચોક્કસ લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે આવા જ સાચા અને લોજિકલ વિષયો પર મળતા રહીએ. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.